પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. Paras provision store, Bhatt market, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. Surat ડાયટ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ના પ્રાચાર્ય સંજયભાઈ બારડે ધોરણ ત્રીજી પાંચના અંગ્રેજી તાલીમવર્ગની મુલાકાત લીધી. બીઆરસી ભવન માંગરોલ ખાતે માંગરોળ તાલુકાના ધોરણ ત્રીજી પાંચમાં અંગ્રેજી શિક્ષણ કાર્ય કરાવતા શિક્ષકોની પેડાગોજી આધારિત તાલીમનું આયોજન તારીખ ઓગણીસ અને વીસના રોજ કરવામાં આવ્યું છે, જેમાં ચોરાણું જેટલા શિક્ષકોને માસ્તર ટ્રેનર દ્વારા પ્રવૃત્તિ દ્વારા તાલીમ આપવામાં આવેલ છે. તાલીમ વર્ગની પ્રથમ દિવસે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરતના પ્રાચાર્ય શ્રી સંજયભાઈ બારડ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને તાલીમ લઈ રહેલ શિક્ષકોને માર્ગદર્શન આપવામાં આવેલ હતું. તેઓની સાથે માંગરોળ બીઆરસી હીરાભાઈ ભરવાડ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.
મારું નામ ડૉક્ટર સંજયસિંહ બારડ, જિલ્લા શિક્ષણ તાલીમ ભવનમાં ઇન્ચાર્જ પ્રાચાર્ય તરીકે સેવા આપું છું. આજના દિવસે ઓલપાડ અને માંગરોળ તાલુકામાં જે શિક્ષક તાલીમ ચાલે ત્રણથી પાંચની અંગ્રેજી વિષયની, એની મુલાકાત લેવામાં આવી. આ તાલીમ જીસીઆરટીના માર્ગદર્શન હેઠળ દરેક જિલ્લામાં જે તે વિષયના શિક્ષકો તાલીમ લે છે, એ ખૂબ જ સારી રીતે તાલીમનું આયોજન કરે છે. બીઆરસી ભવન ખાતે પણ તાલીમો શરૂ થઈ છે. એમાં જે પ્રવૃત્તિઓ અને જે પેડાગોજી અંતર્ગત જે કાર્યવાહી થાય છે તે પ્લાનિંગ મુજબ ખૂબ જ સરસ રીતે કામગીરી શિક્ષક કરી રહ્યા છે. હવે આશા છે કે હવે પછી એ શિક્ષકો પોતાની શાળામાં જઈને અહીં જે ટ્રેનિંગ લીધી એ ટ્રેનિંગ આધારિત જે કંઈ પ્રવૃત્તિ કરવામાં આવી તે પ્રવૃત્તિનો અમલ શાળામાં થશે અને ભવિષ્યમાં બાળકો પાસે જે અપેક્ષા રાખે છે સારા પરિણામની, એ સારા પરિણામ વિશે સરકારશ્રી પણ અપેક્ષા રાખી શકશે અને આશા રાખીએ છીએ કે આપણે સફળતા આપણને એમાં મળશે. Thank you.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.